જોડાયા હતાશ્વર ખાતે ભવન ટાઉન હોલ ખાતે આરએસએસ દ્વારા પથ સંચાલન કાર્યક્રમ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો અનુલક્ષી પથ સંચાલન કરવામાં આવ્યું હતું જીનવાલા કમ્પાઉન્ડ ખાતેથી માં શારદા ભવન ટાઉન હોલ ખાતે શિષ્ટ બંધ રીતે ઢોલ ખજૂરીના તાલે લાઠી સાથે આર્ય ના પોશાક સાથે

સનાતન હિન્દુ ધર્મનો નૂતન વર્ષ તરીકે જે પરંપરા છે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે આ વર્ષ વર્ષા નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથ સંચલન નો આયોજન થયું વર્ષ પ્રતિપા એટલે શું બ્રહ્માજીએ સૃષ્ટિની જે દિવસે રચના કરી ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા અને એમનો દિવસ મહાભારતના યુદ્ધ પછી મહર્ષિ દયાનંદ સરસ્વતી આર્ય સમાજની આજ દિવસે રચના સ્થાપના કરી હતી સિંધી સમાજ કાશ્મીર ની સમાજ કર્ણાટક બધા જ લોકો પંજાબ આ આજ દિવસે નવું વર્ષ ઉજવે છે ખરેખર આખા હિન્દુ સમાજનો આ નવા વર્ષ નો દિવસ છે જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ડોક્ટર હેડગેવારજી નું જન્મ દિવસ પણ છે એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથ કાર્યક્રમ થયો દર વર્ષની જેમ અસ્તુ ભારતમાં થઈ